સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ખેડૂત મોબાઈલ ખરીદી સહાય પર વાત કરીશું, જેમાં ખેડૂતો માટે એક મોટી યોજના જાહેર કરવામાં આવી છે. જો તમે એક મોબાઈલ ખરીદો છો તો તમને અહીંયા છ હજાર રૂપિયાની સહાય મળવાપાત્ર રહેશે. એનું ફોર્મ તમારે કેવી રીતે ભરવાનું છે, એમાં કયા કયા ડોક્યુમેન્ટ લાગશે, ફોર્મ ભરવા માટે પાત્રતા શું હોવી જોઈએ અને સાથે ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ત્રીસ સપ્ટેમ્બર અહીંયા જાહેર કરવામાં આવી છે. તો આની ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની છે, કઈ વેબસાઇટથી કરવાની છે અથવા ઓફલાઈન અરજી કેવી રીતે કરવાની છે, આમાં કયા ડોક્યુમેન્ટ લાગશે અને કેટલો ખર્ચો થશે, આ તમામ માહિતી તમને આજના આ વિડીયોની અંદર મળી રહેશે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વીડિયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વીડિયો તમે કયા ગામમાંથી અને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વીડિયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહે છે. તો વિડીયોની જે છે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીએ તો ગુજરાત સરકાર દ્વારા ખેડૂતોના કલ્યાણ અને આધુનિક ખેતીને પ્રોત્સાહન આપવા માટે મોબાઈલ સહાય યોજના શરૂ કરવામાં આવી છે. મિત્રો, આ યોજના છે ગુજરાત સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે, એટલે કે રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે. તો આમાં ફક્ત ગુજરાતના લોકો જ લાભ લઈ શકશે. અને આ યોજના ચાલુ કરવાનો મુખ્ય ઉદ્દેશ છે કે ખેડૂતનું અહીંયા કલ્યાણ કરવામાં આવે, આધુનિક ખેતીથી એમને પ્રોત્સાહન આપવામાં આવે અને મોબાઈલ સહાય યોજના આટલા માટે ચાલુ કરવામાં આવી છે. મોબાઈલ સહાય યોજના જે છે ખેડૂતને ડિજિટલ યુગ સાથે જોડવાનો એક ઉત્તમ પ્રયાસ છે. આ મોબાઈલ સહાય યોજનાથી ખેડૂતને ડિજિટલ યુગ સાથે જોડવાનો એક ઉત્તમ પ્રયાસ છે, જેના દ્વારા ખેડૂતો આધુનિક ખેતીની જે છે તકનીકો, હવામાનની આગાહીઓ, પાકની બીમારીઓ, સરકારી યોજનાઓ અને ઓનલાઈન હેલ્પ સર્વિસનો જે છે માહિતી સરળતાથી મેળવી શકે. મિત્રો, આ યોજનાથી જે ખેડૂતનો મોબાઈલ મળી રહેશે એમના માટે જે છે આધુનિક ખેતીનો તકનીક મળશે, એમને હવામાનની આગાહીઓની ખબર પડશે, પાકની બીમારીની ખબર પડશે, સરકારી યોજનાઓની ખબર પડશે. સાથે વાત કરીએ તો મોબાઈલ સહાય યોજનાનો જે છે ખેડૂતોની આવક વધારવા, તેમના જીવનને સરળ બનાવવા માટે રચાયેલ છે. જે મોબાઈલ સહાય યોજના છે ખેડૂતોની આવક વધારવા અને તેમની જીવન સાથે જે છે સરળ બનાવવા માટે રચાયેલ છે. વાત કરીએ આગળ તો મોબાઈલ સહાય યોજ મોબાઈલ સહાય યોજનાનો મુખ્ય મુખ્ય ઉદ્દેશ શું છે? તો અહીંયા મુખ્ય ઉદ્દેશની વાત કરીએ તો મોબાઈલ સહાય યોજનાનો મુખ્ય ઉદ્દેશ ખેડૂતોને ડિજિટલ સેવાઓ સાથે જોડવાનો છે. આધુનિક ખેતીની માહિતી આપે છે, હવામાનની આગાહીઓ આપે છે અને સરકારી યોજનાઓની માહિતી આપે છે, ખેડૂતો સુધી પહોંચાડે છે. ખેડૂતોની આર્થિક સ્થિતિ સુધારવા અને તેમના જીવન ધોરણને ઊંચું લાવવું. ખેડૂતોને સ્માર્ટફોનની ખરીદીના ચાલીસ ટકા સહાય અથવા મહત્તમ છ હજાર રૂપિયા, જે ઓછું હશે તે આપવામાં આવશે. એટલે કે તમે આ મોબાઈલ સહાય યોજનાથી ફોર્મ ભરીને મોબાઈલ મેળવો છો તો એની તમને ચાલીસ ટકા સહાય આપવામાં આવશે અથવા તો છ હજાર રૂપિયા આપવામાં આવશે. બંનેમાંથી જે ઓછું હશે એ તમને અહીંયા આપવામાં આવશે. વાત કરીએ હવે આગળ તો મોબાઈલ સહાય યોજના માટે પાત્રતા ધોરણ શું છે? અહીંયા તમારે મોબાઈલ મેળવવો હોય, મોબાઈલની અરજી કરવી હોય તો આની પાત્રતા શું છે? તો અરજદાર ગુજરાત રાજ્યનો કાયમી નિવાસી હોવો જોઈએ, એટલે કે જે અરજદાર છે એ ગુજરાત રાજ્યનો જ હોવો જોઈએ. અરજદાર ખેડૂત હોવો જોઈએ અને ખેતીનો તેનો મુખ્ય વ્યવસાય હોવો જોઈએ, એટલે અરજદાર અહીંયા ખેડૂત જ હોવો જોઈએ અને એનો મુખ્ય ઉદ્દેશ ને મુખ્ય વ્યવસાય જોવા જઈએ તો ખેતી જ હોવો જોઈએ. અરજદાર પાસે પોતાની જમીન હોવી જોઈએ અથવા તેના નામે આઠ અ ખાતા ખેતીનું જમીન રેકોર્ડ હોવું જોઈએ, એટલે કે એના નામે પોતાની જમીન હોવી જોઈએ અથવા તો આઠ અ ખાતું એનું હોવું જોઈએ. વાત કરીએ હવે આગળ, જો જમીન સંયુક્ત ખાતામાં હોય તો માત્ર એક ખાતા ધારકને જ આ યોજનાનો લાભ મળશે. અરજદારે તાજેતરમાં સ્માર્ટફોન ખરીદવો હોવો જોઈએ. અરજદારની ઉંમર અઢાર વર્ષ કે તેથી વધારે હોવી જોઈએ. અરજદાર અઢાર વર્ષનો હોવો જોઈએ અને અરજદારે તાત્કાલિક ફોન ખરીદેલો હોવો જોઈએ. વાત કરીએ આગળ તો મોબાઈલ સહાય યોજના માટે જરૂરી દસ્તાવેજો કયા કયા છે? તો આધાર કાર્ડની નકલ અરજદારની ઓળખ માટે, આઠ ખાતાની નકલ જમીનની માલિકીના પુરાવા માટે, સ્માર્ટફોનનું અસલ બિલ જેમાં જીએસટી નંબર હોવો જરૂરી છે અને સ્માર્ટફોનનું આઈએમઈઆઈ નંબર, રદ કરેલ ચેક અથવા બેંક પાસબુકની નકલ જે છે, નિવાસનો પુરાવો. વાત કરીએ આગળ તો મોબાઈલ સહાય યોજના માટે ઓનલાઈન અરજી પ્રક્રિયા અરજદારે આઈ ખેડૂત પોર્ટલ પર જઈને ઓનલાઈન અરજી કરવાની રહેશે. પોર્ટલ ખેડીવાદ ખેતીવાડી યોજનાના વિભાગમાં જઈને સ્માર્ટફોનની ખરીદી યોજના પર ક્લિક કરવાનું છે. જો તમે પહેલાંથી આઈ ખેડૂત પોર્ટલ પર રજિસ્ટર હોવ તો હા ઉપર ક્લિક કરવાનું છે, અન્યથા ના પસંદગી કરવાનું છે. નવું રજિસ્ટ્રેશન અરજી ફોર્મમાં જરૂરી વિગતો ભરી અને દસ્તાવેજો અપલોડ કરી અરજી સબમિટ કરવાની રહેશે અને આની પ્રિન્ટ આઉટ લેવાની રહેશે. તો આજનો આ વીડિયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.